VADODARAમાં સ્મશાનો કોન્ટ્રાક્ટ હેઠળ ચલાવવાના પાલિકાના નિર્ણયને લઈને હવે વિરોધ ધીમે ધીમે વધી રહ્યો છે. શહેરના 31 સ્મશાનોનું સંચાલન પાલિકા તંત્ર કરી શક્યું નથી. સ્મશાનો કોન્ટ્રાક્ટરોને સોંપાતા ગઈકાલે છાણી ગામ સજ્જડ બંધ રહ્યું હતું. જ્યારે આજે VADODARA શહેર કોંગ્રેસ દ્વારા પણ સ્મશાનોના ખાનગીકરણ મુદ્દે ખાસવાડી સ્મશાનની બહાર એકત્ર થઈને સૂત્રોચ્ચાર કરી સ્મશાનો કોન્ટ્રાક્ટરના હવાલે કરવાના નિર્ણયને લઈ વિરોધ કર્યો હતો. કોંગ્રેસી અગ્રણીઓ દ્વારા જણાવ્યું હતું કે ખાનગીકરણના નામે ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યો છે તેવા આક્ષેપો પણ કર્યા હતા. જ્યાં સુધી આ નિર્ણય પરત નહીં લેવાય ત્યાં સુધી આંદોલન ચાલુ રહેશે તેમ જણાવ્યું હતું. વધુમાં જણાવ્યું હતું કે જરૂર પડશે તો ભાજપ કાર્યાલયનો પણ ઘેરાવ કરવામાં આવશે. આ વિરોધ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં કોંગ્રેસના અગ્રણીઓ, કાર્યકરો ખાસવાડી સ્મશાન ગૃહની બહાર પ્લેકાર્ડ સાથે વિરોધમાં જોડાયા હતા. જો કે કોંગ્રેસના કાર્યક્રમો દરમિયાન હંમેશા પૂરતી નિષ્ઠા સાથે ફરજ બજાવતી પોલીસે આજે પણ કોંગ્રેસી અગ્રણીઓ, કાર્યકરોની અટકાયત કરી હતી. આ સમયે પ્રજાનો અવાજ બનેલ કોંગ્રેસી કાર્યકરો અને પોલીસ વચ્ચે ઘર્ષણના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા.
कोर्ट में मेरी तारीख है।
मधुभाई, क्या कहेंगे ये खानगीकरण को लेकर?
ये ખાનગીકરણ નહીં है, ભ્રષ્ટાચારકરણ है. મોટો ભ્રષ્ટાચાર કરવાનું આ રીતિ નહીં. કોઈ પણ અંતિમ ક્રિયા માટે 3000થી વધારે ખર્ચો થતો જ નથી. બીજું 1000 રૂપિયા લગાવી લો, 3500 રૂપિયા કરી લો, પણ આ તો કફન ચોર લાગે છે આ લોકો. એટલે માણસ અંતિમ ક્રિયા માટે આવે એમાં બી તમને ભ્રષ્ટાચાર કરવા છે. કોણ કહે છે કે 7500 રૂપિયા લાગે છે? બતાડે મને એક પણ માણસ. પણ આ ભ્રષ્ટાચાર જુદી રીતે કરવાનો જે પેતરો પડ્યો છે, સત્તા પર બેઠેલા લોકોને કહું છું આ બંધ કરો. અંતિમ ક્રિયાની અંદર જ્યાં લોકોની લાગણી દુભાતી હોય એવામાં તો છોડો, બધે તો કરો જ છો તો દેખાય છે, પણ આમાં તો છોડો. આ ભ્રષ્ટાચાર શિષ્ટાચારનો ભ્રષ્ટાચાર છે એવું લાગી રહ્યું છે, એટલે આને બંધ થવું જોઈએ એવું મારું સ્પષ્ટ માનવું છે.
સેવાકીય સંસ્થાઓ ભૂતકાળમાં કામ કરતી હતી ત્યારે કોઈ પણ જાતની બૂમ નથી પડતી.
આ સ્મશાનનું ખાનગીકરણ કરીને 7,000 ઉઘરાવવાનું ચાલુ કર્યું છે.
આજે તમે ખાનગીકરણ કરીને જે લોકો અહીંયા મૃતદેહ લઈને આવે અંતિમ ક્રિયા, હું હંમેશા કહું છું કે જીવતા જીવ તો વડોદરાના નગરજનોને ભાજપના રાજમાં સુખ અને શાંતિ નથી, પરંતુ મૃત્યુ બાદ પણ, મૃત્યુ બાદ જ્યારે માણસની કોઈ અંતિમ ક્રિયા અહીં આવે ત્યારે એમાં પણ તે નફો કમાવાનો હેતુ, એટલે શરમ આવી જોઈએ.
ગરીબ માણસ કઈથી ભરશે? આજે વેરા ભરે છે લોકો, પાણી વેરા ભરે છે, રોડ વેરા ભરે છે, સફાઈ વેરા ભરે છે, છતાં પણ આ લોકોએ ખાનગીકરણ કરીને અને પૈસા કમાવાના જે ધંધા કર્યા છે તો તે કોંગ્રેસ પક્ષ ચલાવી નહીં લે.
ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલય બહુચરાજી સ્મશાનની પાછળ જ છે.
કેમ કે આ લોકોએ મળદા પર બેસીને ખાવાનો ધંધા કર્યા છે.
ભાજપના પ્રમુખને પૂછવા માંગુ છું, ભાજપના કોર્પોરેટરો, મેયર, ધારાસભ્ય, સાંસદ, તમને પૂછવા માંગુ છું મીડિયાના માધ્યમથી કે તમે સ્મશાનમાં કોઈની અંતિમ ક્રિયામાં જાઓ છો કે નહીં?
આટલું બધું તો ગોપાલકાલા ચાલે છે, તો આ સ્મશાનને તો છોડી દે કે ના છોડી દે?
જો તમે અંતિમ ક્રિયામાં જતા હોય તો તમને ખબર પડે કે કેટલી તકલીફ પડી રહી છે આ ખાનગી કોન્ટ્રાક્ટ સિસ્ટમ આવ્યા પછી.
એટલે અમારું એ જ કહેવું છે કે જ્યારે મોટા મોટા લોકો છે તે તો ભરી શકશે, પણ સામાન્ય લોકો 7,000 કેવી રીતે ભરી શકશે?
એટલે આ તકલીફી નિર્ણયો ચલાવવામાં નહીં આવે. કોંગ્રેસ પાર્ટીએ VADODARA શહેરના અલગ અલગ સ્મશાનની બહાર જઈને અલગ અલગ દિવસે અમે આ દેખાવાનો કાર્યક્રમ કરીશું કે અને ભગવાન આજે શ્રાવણ મહિનો ચાલે છે, શ્રાવણ મહિનાનો સોમવાર છે, દેવાધિદેવ મહાદેવના ચરણોમાં પ્રાર્થના કરીએ કે આ ભાજપના નેતાઓને સદબુદ્ધિ આપે ભગવાન.
હા, અમારી માંગ છે કે આ ખાનગીકરણ બંધ કરો અને કોર્પોરેશનમાં પાછું આપો. અને આ જે પૈસા ભરવાના છે એ એવા બધા ભરવાના ના હોય. VADODARA કોર્પોરેશનના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન અને આરોગ્ય અમલદાર બંનેને થઈને સ્મશાનનું જે ખાનગીકરણ કર્યું છે, તેઓનું કહેવું એવું હતું કે સ્મશાનમાં અસુવિધાઓના બદલે ઘણા બધી જગ્યાએથી ફરિયાદો આવતી હતી, એના લીધે અમે ખાનગીકરણ કર્યું.
પણ એ લોકોએ આ સ્મશાનમાં નફો કમાવાના હેતુથી આ ખાનગી કોન્ટ્રાક્ટ આપ્યા છે, આ કોન્ટ્રાક્ટ સિસ્ટમ લાયા છે. ભાઈ, લાકડા નહીં કરો. યાદ રાખજો, GUJARAT માફ નહીં કરે અને તમે પણ માફ નહીં કરે. હું એ વિચારું છું કે વડોદરા શહેરના મેયરનું મૌન છે.
આ ખાનગીકરણ કરવા માટેની દરખાસ્ત એકવાર મુલતવી રાખી, બીજી વાર એમણે મંજૂર કરી છે.
મેયર બોલતા નથી, કારણ કે મેયર બોલે એમનાથી કંઈ ભૂલ થઈ જાય તો મોટું કહેવાય જાય, કારણ કે એમને જ્ઞાન નથી.
પછી 24/7 ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ એમણે પ્રેસ કોન્ફરન્સ કરી કે ભાઈ, જેવું હતું એવું ચાલશે અને જેણે કામ કરવું, જે સંસ્થાઓએ કામ કરવી હશે એ કરી શકશે.
એટલે ડેપ્યુટી મેયર એમની પર ભ્રષ્ટાચારના આરોપ, એ ચેરમેન છે, ચેરમેન તો પોતાની મનમાની ચલાવે છે. એ ધારાસભ્યો તમે ઉપર ગયા હતા, તમને વડોદરાની પ્રજાએ ખોબે ખોબીને વોટ આપ્યા.
તમે માત્ર ને માત્ર લોકોનો જે વિરોધ થયો, વિરોધ ખાળવાનું કામ કર્યું છે.
વડોદરા શહેરના ચૂંટાયેલા બધા જ ધારાસભ્યોને કહું છું કે બીજી બધી મહાનગરપાલિકામાં કઈ જગ્યાએ ગુના કરવામાં આવે છે?
હકીકતમાં તમે આજે પણ સ્મશાનોનું ખાનગીકરણ કરીને સ્મશાનોના મળદામાંથી કટકી કરવાનો ધંધો જે ચાલુ કર્યો છે એ કોઈપણ સંજોગોમાં ચલાવી નહીં લેવાય.
માત્ર વડોદરા શહેરમાં તમે બધા જે અખતરા કરો છો, પ્રજાને જે હેરાનગતિ કરો છો, આજે આ લોકોના અખતરામાં વડોદરાની પ્રજા હેરાન કરે છે. ધારાસભ્યો, ચૂંટાયેલા ધારાસભ્યો, તમે આ વડોદરાની પ્રજા માટે તમે વિધાનસભામાં નથી બોલતા.
અને કોંગ્રેસ પાર્ટી પહેલા દિવસથી સ્મશાનના ખાનગીકરણ બાબતે વિરોધમાં છે અને આજે પણ અમે VADODARA શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખના નેજા હેઠળ ખાસવાડી સ્મશાન ખાતે આજે ખાનગીકરણનો વિરોધ કર્યો છે.
ભાજપનો સિસ્ટમ છે અલગ પલાટી મોઢે આંગળી, યસ સર યસ સર, બસ આંગળી ઊંચી કરવાની. આજે આવા લોકોને પ્રજા ઓળખી ગઈ છે. હવે તમારું આ યસ સર અદબ પલાટી મોઢે આંગળી નહીં ચાલે. તમે નથી બોલતા, આ વડોદરાની પ્રજા તમને આવનારા દિવસમાં ઠેકાણું આપશે.
જ્યાં સુધી આ ખાનગીકરણનો અમલ જે કર્યો છે એમણે, એને બંધ નહીં કરે ને જેવું હતું એ રીતે નહીં ચલાવે ત્યાં સુધી કોંગ્રેસ પક્ષ વિરોધ કરશે, રસ્તા પર ઉતરશે, પણ આ ખાનગીકરણનો વિરોધ તો હંમેશા કરીને સ્મશાનના મળદામાંથી કટકી કરવાનું બંધ કરાવશે.
કોર્પોરેશનમાં કરોડો રૂપિયાનું બજેટ હોવા છતાં તમે વિચાર કરો કે એનાથી જે લાગણી થઈ રહી છે, આજે દેવોત્સવના નામ પર, આજે વિશ્વામિત્રીના નામ પર, રસ્તાના નામ પર કોઈ વસ્તુના નામ પર ભ્રષ્ટાચાર ના થતો હોય. વિરોધ આજે જે ખાનગી સ્મશાનો 31 એનું જે ખાનગીકરણ કર્યું છે સ્મશાનોનો, એનો વિરોધ છે. પણ આ સૂત્ર વાંચવા જેવું છે કે આ ભાજપના રાજમાં શું થઈ રહ્યું છે કે પ્લેન તૂટ્યા, રોડ તૂટ્યા, તૂટ્યા નદીના પુલ. હજુ જો તમે બીજેપીને વોટ આપે તો એ એમની જિંદગીની સૌથી મોટી ભૂલ. આ વડોદરાની પ્રજાની વાત છે, આજે પ્લેકાર્ડમાં લખ્યું છે. તમે વિચાર કરો કે જીવતા જીવતો માણસને, વડોદરાની પ્રજાજનોને આ લોકોના રાજમાં સુખ શાંતિ નથી, પરંતુ મર્યા પછી જ્યારે સ્મશાનમાં અંતિમ ક્રિયા માટે આવે ત્યારે પણ જે નફો કમાવાની સંસ્થાઓને જે ખાનગી કોન્ટ્રાક્ટ આપ્યા છે એને સખત શબ્દોમાં વખોડીએ છીએ. કોંગ્રેસ પાર્ટી અગાઉ પણ મ્યુનિસિપલ કમિશનને આવેદનપત્ર આપીને અમે વિરોધ પ્રદર્શિત કર્યો હતો, પરંતુ મને ખબર નથી પડતી કે આ લોકો કઈ ચામડીના માણસો છે. એમના ભાજપ કાર્યાલયથી પણ એમને જે આદેશ આવ્યો તો પણ ઘોડીને પી ગયા. અમને તો એવું લાગે છે કે આ આવનારા દિવસોમાં આ ભાજપના ધારાસભ્યો અને કોર્પોરેટરો જે અદબ પલાટી મોઢે આંગળી રાખીને બેઠા છે, જે ખાલી યસ સર યસ સર કરો આંગળી ઊંચી કરે છે. અરે ભાઈ, તમને વડોદરાની પ્રજાએ ખોબે ખોબરીને વોટ આપ્યા કે તમે પ્રજા માટે બોલશો, વડોદરા માટે બોલશો? તમે નથી પ્રજા માટે બોલતા, ભાજપના નેતાઓ નથી વડોદરાના હિતમાં બોલતા. માત્ર ક્યારે બોલે છે? જ્યારે ભ્રષ્ટાચાર કરવાનો આવે ત્યારે બોલે. અને એટલા માટે આ વડોદરા મહાનગર મેવા સદન થઈ ગયું. સ્માર્ટ સિટી સ્માર્ટ સિટી કરતા કરતા વડોદરાના બીજેપીના કેટલાક નેતાઓ ભ્રષ્ટાચાર કરવામાં સ્માર્ટ થઈ ગયા. વિકાસ તો વડોદરાનો થયો નથી, વિકાસ ભાજપના કેટલાક નેતાઓનો થયો છે. આપણે સૌ જાણીએ છીએ. વડોદરા શહેરના મેયરની બોલતી બંધ છે, મેયરે મૌન રાખ્યું છે, એક શબ્દ નથી બોલતા, કારણ કે મેયર કંઈ બોલે અને થાય કંઈ બીજું, કારણ કે એમને એટલું જ્ઞાન નથી. ડેપ્યુટી મેયર પર ભ્રષ્ટાચારના આરોપ, સ્ટેન્ડિંગના ચેરમેનને રાતે સપનું આવી જાય એટલે ખાનગી કંપનીને ભાઈ શું તમારા મળતિયાઓ છે આમાં? અને ધારાસભ્યો ચૂંટાયેલા અને સાંસદ, આ બધાને શું કહેવું? આ બધાને વડોદરાની પ્રજાએ 10-10 20 વર્ષ નહીં, 30-30 વર્ષ એક હતું શાસન આપ્યું. શરમ કરો ભાજપના નેતાઓ, ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મારો, તમને શરમ ના આવતી હોય તો.
તમે સ્મશાનને પણ નથી છોડ્યા. આવા વડોદરાના 31 સ્મશાન જે છે એ દરેક જગ્યાએ અલગ અલગ સ્મશાન પર અલગ અલગ દિવસે જઈને કોંગ્રેસ પાર્ટી વિરોધ પ્રદર્શન કરશે, કાર્યક્રમ કરશે.
શું માનો છો, આટલા વખતથી આ સ્મશાનો આ સારી રીતે ચાલતા હતા, તેમ છતાં પણ આ પ્રકારના નિર્ણયો કેટલું યોગ્ય માનો છો?
એટલે આ ભાજપની સરકાર, કોર્પોરેશનમાં ભાજપના સત્તાધીશો આ પ્રજા વિરોધીઓ છે. વડોદરાની પ્રજા ઓળખી લો અમને કે આ બધા નિર્ણયો પ્રજા વિરોધી લે છે. પ્રજા શું માંગે છે? પ્રજા ટેક્સ ભરે છે મહેનતના રૂપિયાનો, કોઈના ભાજપના ખિસ્સાના રૂપિયાના નહીં, પણ પ્રજા પરસેવાના રૂપિયાથી વેરો ભરે. એની સામે શું માંગે? પાયાની સુવિધામાં શું માંગે? બે ટાઈમ પીવાનું ચોખ્ખું પાણી, સારા રોડ રસ્તા, ગટરની સિસ્ટમ હોય, વરસાદી કાંસ હોય. આ તો આ કુદરતી આ વખતે વરસાદ નથી પડ્યો. ગયા વર્ષે આ ભ્રષ્ટ શાસકો આખું વડોદરા પાણીમાં ડૂબાડ્યું. આ વખતે વરસાદ નથી પડ્યો તો આ વખતે રોડ પર મોટા મોટા ખાડા, આ કેટલા ભ્રષ્ટાચાર. અને સ્મશાન જેવો સ્મશાન, જ્યાં તમે વિચાર કરો કે જે સેવાકીય સંસ્થાઓ કામ કરતી હતી, શું કામ છે તમારા આવા પ્રજા વિરોધી નિર્ણયો લઈને? તમે જુઓ કે ગઈકાલે છાણી ગામના લોકોએ પણ બંધનું એલાન આપ્યું. તમે વડોદરાની પ્રજાની સાથે છે કોંગ્રેસ પાર્ટી. આવનાર દિવસોમાં સ્મશાન મુદ્દે જે પણ લોકો આ ખાનગી સંસ્થાઓ સામે આંદોલન કરશે, અમારું એમને સમર્થન રહેશે અને કોંગ્રેસ પાર્ટી પોતે પણ રોડ રસ્તા પર આંદોલન કરશે. જરૂર પડશે તો ભાજપના કાર્યાલયનો ઘેરાવ થશે અને આ ધારાસભ્યોના ઘરે, મેયરના ઘરે જઈને પણ વિરોધ પ્રદર્શન.